નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના વસ્ત્રાપુર ગામમાં એક જ કોમના બે જૂથ વચ્ચે થયેલી માથાકૂટ હિંસક સ્વરૂપ ધારણ કરતા સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ એક મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે સાત જેટલા ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ જણાવી દઈએ કે વસ્ત્રાપુર ગામમાં આવેલા રાધાકૃષ્ણ મંદિર પત્રિકામાં છપાયેલા નામને લઈને છેલ્લા કેટલાક દિવસથી માથાકૂટ ચાલી હતી, જેના સમાધાન માટે આજે લોકો એકઠા થયા હતા. આ સમયે બે જૂથ સામસામે આવી ગયા હતા અને એકબીજા પર પથ્થરમારો કર્યો હતો. જો કે મિત્રો, આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત સિત્તેર વર્ષીય લીલાબેન ભરવાડ નામની મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે ઇજાગ્રસ્ત સાત જેટલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.